હેલો ફ્રેન્ડ, Matarani food ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાની છે malai_mathi માખણ બનાવવાનું છે. ખૂબ જ ઓછો ટાઈમ અને ખૂબ જ ઓછા વાસણ બગડશે અને ગેસ પણ વધારે ના બગડે એ રીતે આપણે એકદમ ઓછા ટાઈમમાં આજે ઘી બનાવીને તૈયાર કરવાનું છે. તેના માટે આપણે જે મલાઈ ભેગી કરી હોય એને આપણે રાતે બહાર કાઢી દેવાની છે. તો સવારે આપણે એનું માખણ બનાવીશું. તો એક આખી રાત એને બહાર રાખીશું ને પછી સવારે આ રીતના મલાઈને આપણે ભાગી લેવાની છે બીજા દિવસે. તો મલાઈને આપણે આ રીતના પાણી નાખ્યા વગર જ બ્લેન્ડર આ રીતના ફેરવતા જઈશું ને બરાબર એને ભાગી લઈશું. મલાઈને તમે આ રીતના 5 મિનિટ ફેરવશો તો એકદમ સરસ એક રાળ એવું થઈ જશે મલાઈને. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી થઈ ગઈ છે મલાઈ. તો આ રીતના આપણે એને ફેરવતા જવાનું છે. પછી આપણે એની અંદર નાખી દઈશું એકદમ ઠંડુ પાણી. તો માખણ એકદમ સરસ એવું કાઠું અને છૂટું પડી જશે. તો આ રીતના આપણે ઠંડુ પાણી નાખીને ફરીથી બ્લેન્ડર ફેરવી દઈશું 2 મિનિટ. તો આ રીતના તમે 2 મિનિટ ફેરવશો એટલે માખણ એકદમ સરસ છૂટું પડી જશે. સાસ પણ અલગ થઈ જશે અને માખણ પણ અલગ થઈ જશે. એ રીતના એકદમ સરસ તમે જોઈ શકો છો કે માખણ ઉપર આવવા લાગ્યું છે. અને ઠંડુ પાણી નાખશો એટલે એકદમ જલ્દીથી આવી જશે અને માખણ પણ એકદમ કઠણ એવું બનીને તૈયાર થશે. તો તમારે ઉનાળામાં તો ઠંડુ પાણી જ નાખવાનું અને શિયાળામાં તમે જે મીડિયમ પાણી હોય એ આપણે ઘરે વાપરતા હોય એ જ નાખવાનું અને ચોમાસામાં અને ઉનાળામાં તો ઠંડુ પાણી નાખી દેવાનું. તો માખણ એકદમ સરસ આ રીતના અલગ પડી જશે. તો તમે જોઈ શકો છો કે એકદમ કઠણ એવું માખણ અલગ પડી ગયું છે. એકદમ સરસ એવું માખણ આવી ગયું છે. તો આપણે હવે એની અંદરથી સાસને અલગ કરી લઈશું. આપણે વધારે વાસણ બગાડવાના નથી એટલે આપણે એના જ તપેલીમાં માખણને રવા દઈશું અને આ રીતના ચમચાથી દબાવતા જઈશું માખણને અને એકદમ દબાવીને બધું ભેગું કરી લઈશું અને પછી સાસને આપણે અલગ વાસણમાં કાઢી લેવાની છે. સાસને તમે બીજા ઉપયોગમાં પણ લઈ શકો છો. સાસ એકદમ સરસ છે એટલે તમે એને ખાવામાં કે કઢી બનાવવા કે ઢોકળાનું કે કોઈ પણ પલાળવા માટે કે એ રીતના તમે ગમે તે ઉપયોગમાં લઈ શકો છો. તો આપણે સાસને અલગ કરી લઈશું આ રીતના માખણને દબાવીને. તો અહીંયા હું આ રીતના તપેલીમાં અલગથી કાઢી લઈશ સાસને. પછી આપણે માખણમાં ફરીથી એની અંદર ઠંડુ પાણી નાખી દઈશ. તો આ રીતના માખણમાં જે ખટાશ કે બીજું કોઈ સ્મેલ વેલ આવતી હોય તો એ આવી નહીં. તમે આ રીતના માખણને ફરીથી એકવાર ધોઈ લેવાનું તો એકદમ સરસ માખણ પણ કઠણ થઈ જશે ને એકદમ સરસ એવું ઘી બનીને તૈયાર થશે. તો આ રીતના આપણે એકવાર ઠંડુ પાણી નાખીને ફરીથી સાસને માખણને આ રીતના ધોઈ લઈશું અને આ પાણીને આપણે કાઢી લેવાનું છે અલગ. તો પાણી પણ કાઢી લીધું છે. માખણ આપણે એકદમ સરસ એવું કઠણ એવું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ માખણનો લચકો આવી ગયો છે. તો હવે આપણે એને ગેસ ઉપર ગરમ કરવા મૂકી દઈશું સાથે સાથે. તો આપણે ગેસ ઉપર એને મૂકી દેવાનું છે.
તો અહીંયા મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે ને આપણે ગેસની ફ્લેમ ધીમી રાખીને આ રીતના એને ઓગાળતા જવાનું છે. તો આપણે હલાવતા જઈશું માખણને અને આ રીતના બધું જ માખણ ઓગળી જાય એના પછી આપણે એને 5 મિનિટ માટે થોડું ઉકળવા દઈશું. તમે જોઈ શકો છો કે માખણ બરાબર ઓગળી ગયું છે. તો ઓગળી ગયા પછી પણ આપણે એને 5-10 મિનિટ માટે આ રીતના ગરમ કરતા જવાનું છે, હલાવતા જઈશું અને એને ઉકળવા દઈશું. ગેસની ફ્લેમ વધારે રાખીશું અને આ રીતના એને હલાવતા જઈશું. તો આપણે 5-10 મિનિટ માટે એને ઉકળવા દઈને પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ને હવે આપણે એને નીચે મૂકી દઈશું અને ઠંડુ થવા દઈશું. તો એકદમ ઠંડુ થઈ જાય એના પછી આપણે એને ફ્રીજમાં મૂકી દેવાનું છે 2-3 કલાક માટે. એ જામી જશે. ફ્રીઝરમાં નથી મૂકવાનું, આપણે ફ્રીજમાં જ મૂકવાનું છે અને એ એકદમ જામી જશે માખણ. તો ઉપર માખણ જામશે અને નીચે ઉપર જે ઘી જેવું હશે એ અલગ પડી જશે અને નીચે સાસ અલગ પડી જશે. તો તમે આ રાખશો 2-3 કલાક જેટલું એટલે એકદમ સરસ એવું જામીને કઠણ જેવું થઈ જશે. તો આ રીતના જામી જશે તો તમે એમને સાઈડમાંથી તોડીને સાસને અલગ કાઢી લેવાની છે આપણે અહીંયા. તો આ રીતના આપણે ચમચો લઈને સાઈડમાંથી એક બાજુથી આ રીતના થોડુંક માખણ ઘી જે હોય અલગ કરી લઈશું અને સાઈડમાં તમે આ રીતના જોઈ શકો છો કે સાસ એકદમ અલગ પડી ગઈ છે. તો આ રીતના સાસને આપણે અલગ કાઢી લઈશું એક વાસણમાં. તમે આ રીતના કરશો તો ઘી એકદમ ઓછા ટાઈમમાં બનીને તૈયાર થઈ જશે અને ગેસ પણ વધારે બાળવાની જરૂર નહીં પડે, ગેસ પણ વધારે વપરાય નહીં અને વાસણ પણ આપણે વધારે બગાડવાની જરૂર નહીં પડે. તો આ રીતના તમારે બનાવવાનું તો ખૂબ જ ઓછો ટાઈમ થશે અને ગેસ પણ વધારે બગાડવો નહીં પડે. તો તમે જોઈ શકો છો સાસ આપણે એકદમ અલગ કરી દીધી છે. તો હવે આપણે આ તપેલીને ફરીથી ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દઈશું. તો મેં અહીંયા ફરીથી ઘી બનાવવા માટે મૂકી દીધું છે. તો આપણે એને આ રીતના ગેસની ફ્લેમ ધીમી રાખીને ઓગળવા દઈશું. તો જેવું જ માખણ ઘી બધું ઓગળી જશે, માખણ ઓગળી જશે તરત જ એમાંથી ઘી છૂટું પડવા લાગશે. તો 5-10 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જશે. જેવું જ આ રીતના તમે એને હલાવતા જશો અને ઓગળી જશે તરત જ એનું ઘી બની જશે. તો તમે જોઈ શકો છો કે બધું માખણ ઓગળવા લાગ્યું છે. તો આ રીતના બનાવશો તો ખૂબ જ ઓછો ટાઈમ જશે. તો તમે આ રીતના જરૂરથી બનાવજો. તો આ રીતના ધીરે ધીરે આપણે હલાવતા જઈશું, ગેસની ફ્લેમ ધીમી રાખીશું જેથી કરીને સાઈડમાં બળે નહીં. તો આ રીતના ઓગળી જશે તરત જ પછી એની અંદરથી ઘી અલગ પડવા લાગશે. તો તમે જોઈ શકો 5-10 મિનિટમાં જ આ રીતનું ઘી અલગ પડી ગયું છે. ખૂબ જ ઓછો ટાઈમ લાગે છે આ રીતના બનાવવામાં.
તો હવે આપણે ગેસ બંધ કરવાનો હોય ત્યારે આ રીતના થોડુંક હાથમાં પાણી લઈને એક સોટા નાખી દઈશું એની અંદર, ઘીની અંદર. તો એકદમ કણીદાર એવું માખણ આપણું જામશે ત્યારે બનીને તૈયાર થશે. તો આપણું ઘી બની ગયું છે. તો આપણે એને આ રીતના એક વાસણમાં ગાળીને લઈ લઈશું. તો એકદમ સરસ એવું પ્યોર ઘી આપણું ઘરનું બનીને તૈયાર થઈ ગયું છે, એકદમ સરસ મજાનું. તો આપણે એને થોડીક વાર આ રીતના ખુલ્લું રહેવા દઈશું, ગરમ છે એટલે પછી એને વાંકીને મૂકી દઈશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું ક્લીન ઘરનું ઘી. તો તમે પણ આ રીતના ઘરે બનાવજો અને ખૂબ જ ઓછા ટાઈમમાં બનીને તૈયાર થઈ જશે. તો 2-3 કલાક જેવું થઈ ગયું છે ને આપણું ઘી આ રીતનું જામી ગયું છે. તો તમે જોઈ શકો છો, તમને કદાચ અંદર કે નહીં દેખાતું હોય પણ તમે આ રીતના એકવાર જરૂરથી બનાવજો કે એકદમ સરસ એવું કણીદાર એવું ઘી બનીને તૈયાર થાય છે. તો તમારી સ્ટાઇલથી તમે જરૂરથી બનાવજો. જ્યારે ઘી બની જવા આવે તમે એટલી પાણીની છાંટ અંદર નાખી દેજો તો એકદમ સરસ બનીને તૈયાર થઈ જશે.